આપ સૌના જનતા જનાર્દન, મતદાર, કાર્યકરો અને સ્નેહીજનોના આશીર્વાદ અને શુભકામનાઓ સાથે ગત તારીખ 2 જૂનના રોજ visavadar વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ફોર્મ ભર્યું. ત્યારબાદ આજ સુધી હું આ મત વિસ્તારના દરેક ગામડાઓમાં ગામે ગામ પ્રચાર માટે ગયો. તે દરમિયાન આપણા મત વિસ્તારની જનતા, મતદાર ભાઈ બહેનો અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા મિત્રોનો અભૂતપૂર્વ આવકાર, પ્રેમ અને સ્નેહ જોવા મળ્યો છે. એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ વિસ્તારના ગામે ગામથી અત્યાર સુધીમાં હજારો લોકો, આગેવાનો, સરપંચશ્રીઓ, સમાજ શ્રેષ્ઠીઓના મને મેસેજ અને કોલ આવ્યા છે કે કિરીટભાઈ, તમે ચિંતા કરતા નહીં, અમે તમારી સાથે છીએ અને ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે રાત દિવસ મહેનત કરીશું. આ વખતે સરકારની સાથે રહી અને આપણા વિસ્તારનો વિકાસની નવી ઊંચાઈ ઉપર લઈ જવો છે. આ દરેકને હું આજે આ મંચ ઉપરથી હૃદયપૂર્વક આભાર માનું છું. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ, એમના નેતૃત્વ દ્વારા રાષ્ટ્રહિત સર્વોપરીને ધ્યાને લઈ ચાલતી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે મને જીતાડવા માટે નાના મોટા આંતરિક મન દુઃખો ભૂલીને એક સંપ કરીને ગામે ગામના કાર્યકર્તાઓ, આગેવાનો જે રીતે કામ કરી રહ્યા છે તે સૌને હું વંદન કરું છું. આપને સૌ જાણો છો કે આ visavadar વિધાનસભાની ચૂંટણીમાં 16 ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. તેમાંથી 12 ઉમેદવારો દૂર દૂરથી ચૂંટણી લડવા માટે અહીંયા આવ્યા છે. હું આ વિસ્તાર સાથે છેલ્લા 16 વર્ષથી લગાતાર આત્મીયતાથી જોડાયેલ છું. મેં મારી રાજકીય સફર દરમિયાન visavadar, ભેસાણ અને junagadh ગ્રામ્ય વિસ્તારની પંથકના જનતા જનાર્દન, આગેવાનો, સરપંચશ્રીઓના અનેક કામો કર્યા છે. એ વિકાસ આરોગ્યલક્ષી હોય, શૈક્ષણિક બાબતોનો પ્રશ્ન હોય કે કોઈ પણ વ્યક્તિનું અંગત કામ હોય, એ દરેક કામો કરવા માટેના મેં પ્રયત્નો કર્યા છે. કોરોના જેવી મહામારી સમય દરમિયાન કે તાઉતે વાવાઝોડું હોય, આ સમય દરમિયાન પણ visavadar, ભેસાણ અને junagadhના તમામ લોકો સાથે હળી મળી અને કામ કર્યું છે. કોરોના જેવી મહામારી દરમિયાન જે વ્યક્તિ, જે બાપ પોતાના, જે દીકરો પોતાના પિતાજીનું મોઢું જોવા તૈયાર નહોતો, એવો સમય જ્યારે હતો ત્યારે અમે બધાએ સાથે મળી દરેક જગ્યાએ દવા પહોંચે. junagadh સિવિલ હોસ્પિટલમાં પોતાના ખર્ચે રોજના 3500થી વધારે સગા સંબંધિત દર્દીઓને ભોજન આપવાની પણ વ્યવસ્થા કરી છે. જ્યારે તાવતે વાવાઝોડા જેવો ખરાબ સમય હતો, ખૂબ જ ગંભીર પરિસ્થિતિ હતી, પશુઓને પીવાના પાણીની સુવિધા નથી, ત્યારે અમે રાજકોટથી જનરેટરો મગાવી visavadar હોય કે ભેસાણ હોય, આ પંથકમાં ગામે ગામ અવેડા ભરાઈ જાય, લાઇટનો પ્રોબ્લેમ હતો, લાઇટ ચાલુ થતા દસેક દિવસ થવાના હતા, ત્યારે અમે આ વિસ્તારના લોકો સાથે ઊભા રહ્યા છે. હું 16 વર્ષથી આ પંથકમાં સેવા કરી રહ્યો છું. ધારાસભ્ય તરીકેની સેવા કરવાનો આપ જો મને મોકો આપશો તો આનાથી પણ હું વધારે કાર્ય કરી શકીશ. અત્યારે અમુક લોકો બહારથી આવી ચૂંટણી લડતા વિપક્ષના લોકો જે વ્યક્તિગત રીતે મારા વિરુદ્ધ ષડયંત્ર કરી અપપ્રચાર કરી રહ્યા છે, ખોટો ભ્રામક પ્રચાર કરી રહ્યા છે અને જનતાને ગુમરાહ કરે છે, તેને કુદરત પણ માફ કરવાની નથી. હું ધારાસભ્ય તરીકે ચૂંટાયા બાદ તમને વિશ્વાસ અપાવું છું કે તમારી કલ્પના બહારના વિકાસના કામો અને લોકસેવાના કાર્યોનો હું સતત મહેનત કરીને કરીશ. આવનારા દિવસોમાં આપણા વિસ્તારમાં ખેતીલક્ષી પ્રોત્સાહિત કામોની સાથે સાથે ઔદ્યોગિક ક્ષેત્ર અને વેપારી ક્ષેત્રે ક્રાંતિ લાવવાના કામો પણ મારે કરવા છે. ભેસાણ અને વિસાવદરની ખેતીની સાથે સાથે હવે ઔદ્યોગિક ક્ષેત્રે આગળ વધી રહ્યું છે. સરકાર દ્વારા અહીંના યુવાનોને અને ઔદ્યોગિક સાહસકોને ધંધો કરવા માટે નજીવા વ્યાજ દરે લોન અને સબસિડી પણ મોટા પ્રમાણમાં આપણે સરકાર આપી રહી છે. મને એ બાબતનો આનંદ છે કે ભેસાણમાં સરકારની આ યોજનાનો લાભ યુવાનો લઈ રહ્યા છે. ટૂંકી ખેતી હોય, 1, 2, 3 ભાઈઓ હોય ત્યારે એક ભાઈ ખેતી સંભાળે અને બીજો ભાઈ વેપાર કે ઉદ્યોગ સ્થાપવાનું વિચારે, પરંતુ તેમને વેપાર ઉદ્યોગ માટે દૂર દૂર જવું ન પડે અને ગામડાઓ ભાંગે નહીં તે માટે સરકાર નાના વિસ્તારોમાં સબસિડીનો લાભ આપી રહી છે. આ લાભ દરેક જન જન સુધી પહોંચે એના માટેના પણ હું પ્રયત્નો કરીશ. આપ અને કોંગ્રેસના ઉમેદવાર પાસે કોઈ લક્ષ્ય નથી, કોઈ ઉકેલ નથી, માત્ર ઉગ્ર ભાષા, લોકોની ઉશ્કેરણી કરવી, આંદોલન અને ટીખળખોરી સિવાય કશું મળવાનું નથી. મને કહેતા આનંદ થાય છે કે આજે અહીંયા સરકાર ભારતીય જનતા પાર્ટીની છે, કેબિનેટ સિંચાઈ મંત્રી પણ અહીંયા ઉપસ્થિત છે. આપણા મત વિસ્તારમાં સૌની યોજના લિંક 4નું પાણી માગ્યા વિના પણ આપણને આપ્યું છે. સૌની યોજનાના માંગણી મુજબ લગભગ વિસ્તારો બધા આવરી લેવાયા છે. 3 કિલોમીટર વાળી યોજના જે તળાવો બાકી હશે તે પણ હું સરકારમાં રજૂઆત કરી અને ધારાસભ્ય તરીકે ચૂંટાયા બાદ પ્રથમ પ્રાયોરિટી આપણી સૌની યોજનાના પાણીને લિંકિંગ પ્રોજેક્ટ સાથે જોડવા માટેના હું પ્રયત્ન કરીશ. સિંચાઈના ડેમ, મોટા ચેક ડેમ જે બાકી હશે તે પણ સરકારમાં રજૂઆત કરી અને એ કામ પણ વહેલી તકે પૂર્ણ થાય એના માટેના મારા પ્રયત્નો રહેશે. સરકાર ખેડૂતોને દરેક પાયાની સુવિધાઓ પૂરી પાડી રહી છે, પૂરતી વીજળી મળી રહી છે, પોષણક્ષમ ભાવ સરકાર દ્વારા ખરીદે છે. સિંચાઈ માટે સૌની યોજનાનું પાણી પણ ખેતર સુધી પહોંચાડવા માટેના મેં જેમ હમણાં કીધું એમ મારા પ્રયત્નો રહેશે. એક બાજુ નકારાત્મક જૂઠાણા અને અવ્યવસ્થા છે, તો બીજી બાજુ વિકાસ, વિશ્વાસ અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું નેતૃત્વ છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે તમે સૌ લોકો હકારાત્મક નેતૃત્વ સાથે રહી અને આપણે બધા છેલ્લી જે આપણી વિકાસની યાત્રા વણથંભી છે એને આપણે આગળ વધારવાની છે. હું મારા તમામ મતદાર ભાઈઓ બહેનો, ત્રણે ત્રણ તાલુકાના લોકોને વિશ્વાસ અપાવું છું કે 2.5 વર્ષ જેટલો સમયગાળો હવે બાકી રહ્યો છે. આપણા વર્ષોથી જે 2012થી આપણી સીટ ઉપર જે આ પ્રતિનિધિત્વ નથી, એમાં જે કામો બાકી છે તે આગામી 800 દિવસના પૂર્ણ કરવા માટેનો હું શપથ આપ સૌ સમક્ષ જાહેરમાં લઉં છું. આપણે સૌ આ વિકાસની રાજનીતિને આગળ વધારીએ. જે દિશામાં સમગ્ર ગુજરાત જઈ રહ્યું છે એ દિશામાં આપણે જઈએ અને આ વખતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આપ સૌના સાથ અને સહકારથી જો મને તક મળશે, એવું કોઈ કામ મારાથી નહીં થાય કે જેથી આપણા મતદાર ભાઈ બહેનનું માથું નીચું ઝૂકી જાય, તેનો પણ હું આપ સૌને વિશ્વાસ અપાવું છું. આ ચૂંટણી આપ સૌએ લડવાની છે. ધારાસભ્ય તરીકે હું તો ગૌણ છું, પરંતુ તમે બધાય ધારાસભ્ય તરીકે ચૂંટણી લડી ગામે ગામ સ્થાનિક લેવલે એકે એક બૂથની જવાબદારી તમે સૌ સંભાળો. મને લાગે છે કે અત્યારે જે પરિસ્થિતિ છે એ 25,000થી પણ વધારે મતોથી આપણે ભારતીય જનતા પાર્ટી એ આમાં વિજય મેળવવા જઈ રહી છે. આપણે આમાં લીડનો ઉમેદવારો વધારો કરવાનો છે. આપણી સૌ સ્થાનિક કાર્યકર્તા ભાઈઓની જવાબદારી છે, આપણે આપણું પોતાનું ગામ સંભાળીએ, બૂથમાંથી લીડ કઈ રીતે મળે એનો પ્રયત્ન કરીએ. એક ઉમેદવાર તરીકે હું આપ સૌને બે હાથ જોડી નમ્ર અપીલ કરું છું કે આપણી પત્રિકાઓ ઘર ઘર સુધી વિકાસના કામોની વ્યક્તિગત રીતે પરિચયની પહોંચાડીએ, ઘર ઘર સુધી સંપર્ક કરી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વાસ અપાવીએ. એ જ આજના દિવસે મારી આપ સૌને નમ્ર પ્રાર્થના છે. આટલી મોટી સંખ્યામાં junagadh તાલુકો હોય, visavadar હોય કે ભેસાણ હોય, આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા એ માટે આપનો આભાર માની મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત.